આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી રવિવારે 3 માર્ચના રોજ હટવાડા ગ્રાઉન્ડ, જેસિંગપુરા ગામમાં કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મુખ્ય આયોજક તરીકે ડીબીસી અને સહયોગ ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટર રહ્યા હતા, જેમાં તેમની આખી ટીમે મળીને યોગદાન આપ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ ગર્ભાશયના કેન્સર અને સ્તન કેન્સર વિશેની જાગૃતતા લાવવાનો રહ્યો હતો, જેમાં દીપ પ્રાગટ્યથી લઈ બધી જ પ્રેરણારૂપી કહાનીઓ આ મહિલાઓના હસ્તકે કરાવવામાં આવી હતી. અગ્રણી ડોક્ટરોએ હાજરી આપી ત્યાં ઉપસ્થિત સૌ મહિલાઓને સલાહ સૂચન પૂરા પાડ્યા હતા. અનુસરે 2000થી વધારે મહિલાઓ આ કેમ્પમાં જોડાઈ હતી. નાની બાળાઓથી લઈ વૃદ્ધ મહિલાઓ સુધીના વ્યક્તિત્વએ હાજરી આપી હતી. આ ઉપરાંત કાર્યક્રમમાં જીવનને લગતી માહિતી પૂરી પાડવામાં આવી હતી તથા ગર્ભાશય અને સ્તન કેન્સરની વિસ્તારપૂર્વક ચર્ચા કરાઈ હતી. રૂપરેખા મુજબ હાજર મહિલાઓની શારીરિક ક્ષમતા તથા તેઓના શરીરમાં કોઈ રોગ નથી તે જાણ આપી નિઃશુલ્ક ઓપીડી રાખવામાં આવેલ હતી, જેમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા રોગનું નિદાન સમજાવવામાં આવ્યું અને ડોક્ટર આફરીન જસાણીએ ત્યાં ઉપસ્થિત બધી મહિલાઓને ખોરાક અને કસરત વિશેની માહિતી આપી. સૌ કોઈએ અભિવાદન આપ્યું અને તંદુરસ્ત અને કેન્સર મુક્ત જીવન માટે આગળ વધવાની ભાવના જતાવી. અંતમાં સૌએ સ્વરૂચિ ભોજન લઈ કાર્યક્રમની આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમ અદ્ભુત રીતે સફળ બન્યો હતો.
આજે આપણે વાત કરશું સર્વાઇકલ કેન્સર, મતલબ ગર્ભાશયના મુખનું કેન્સર.
આપણે અત્યારે ભારત દેશમાં જોવા જઈએ તો જેટલા બી કેન્સર છે એમાંથી 28% કેન્સર બ્રેસ્ટ કેન્સરના કેસીસ જોવા મળી રહ્યા છે.
અમારે જિંદગીના રંગને સાકાર કરવો છે, હૃદયની ભાવનાની ખુશ્બુનો વિસ્તાર કરવો છે. અમે આવ્યા છીએ અહીં થોડા શબ્દોરૂપી પુષ્પો લઈને, તમે થોડીક ધરતી દો તો ગુલઝાર.
સશક્તિકરણ એટલે કોઈ પણ સ્ત્રીની અંદર કોઈને કોઈ શક્તિ હોય છે.
મજા આવે છે? કંઈક નવું શીખવા મળે છે?
પોતે પણ આ રીતે તપાસ કરી શકું છું અને હું આશા વર્કર છું એટલે ગામડામાં જઈને બહેનોને પણ આ રીતે.
કેટલા જણ એવા છે જેને કોઈ પ્રકારના દુખાવા નથી? શારીરિક તંદુરસ્ત કેટલા લોકો છે?
સૂર્ય નમસ્કાર તો હજુ શીખવવાના છે, એને બેઝિક રૂટ પર લઈ જઈ રહ્યા છીએ, એટલે એ લોકોને તો નહીં આવડતા, પણ મને થોડું ઘણું નોલેજ છે.
હીરા ઉદ્યોગના અગ્રણી એવા દિયોરા એન્ડ ભંડેરી કોર્પોરેશન એટલે ખૂબ જ આગવું નામ.